Hello મિત્રો, સ્વાગત છે તમારું પોતાના ચેનલ Gujarat Engineering Academy પર. આજનો વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી પાંચ ભૂલ વિશે જે ખૂબ જ સામાન્ય છે અને જેથી વિદ્યાર્થીઓ એક્ઝામમાં પોતાના નંબરો ગુમાવી દે છે. વિડીયો લાસ્ટ સુધી જુઓ અને તમારું ભવિષ્યને સુરક્ષિત બનાવો. તો પહેલી મિસ્ટેક છે કે છેલ્લી ઘડીએ આખું સિલેબસ આવડવાનો પ્રયાસ કરો. મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ એક્ઝામના એકાદ દિવસ પહેલાં આખું સિલેબસ આવડવાનો પ્રયાસ કરે છે. એવું કરવાથી તમે કન્ફ્યુઝ થાવ છો અને જે આવડતું હોય તે પણ ભૂલી જાઓ છો. ઠીકો ઉપાય શું છે? રિવિઝન લિસ્ટ બનાવી લો અને ખાસ કરીને મહત્ત્વના ટોપિક્સ પર ફોકસ કરો. પછી બીજી મિસ્ટેક છે કે ઊંઘ ન લેવી. એક્ઝામ પહેલાં ઓવરનાઇટ જાગવાથી તમારું મગજ થાકી જાય છે અને સફળતા માટે સારી ઊંઘ એટલી જ જરૂરી છે જેટલું કે અભ્યાસ. યાદ રાખો કે છથી સાત કલાકની ઊંઘ જરૂર લેવી. પછી ત્રીજી મિસ્ટેક છે કે નવો વિષય શરૂ કરવાનો પ્રયાસ કરવો. પેપરના એક દિવસ પહેલાં નવો વિષય અથવા નવી ચીજ શીખવાનો પ્રયાસ ભૂલો છો. એક્ઝામ પહેલાં તમારું કામ છે માત્ર રિવિઝન કરવાનું અને શાંતિ જાળવવાનું. પછી ચોથી મિસ્ટેક છે કે લાસ્ટ મિનિટ પેનિક. વિદ્યાર્થીઓ છેલ્લી ઘડીએ ટેન્શન લઈ લે છે કે યાર, મારે બહુ આવડતું નથી. ઓલરેડી જે આવડે છે ઉપર ભરોસો રાખો અને શાંતિથી પેપર આપો. અને પાંચમી ને છેલ્લી મિસ્ટેક, સોશિયલ મીડિયાનો દુરુપયોગ, જે આ સમયમાં ઘણો થાય છે. એક્ઝામ સમયે પણ ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, યુટ્યુબ પર ખોટો સમય પસાર કરવો ના. એક્ઝામ સમય એ તમારું ભવિષ્ય ઘડવાનો સમય છે, એટલે કે તમારો ફોન થોડાક દિવસ માટે સીલ કરી દો. તો મિત્રો, આ હતી પાંચ ભૂલો કે જે વિદ્યાર્થીઓ વધારે કરે છે અને જેના કારણે નંબરો નીચે આવે છે. આવી વધુ માહિતીગાર અને મોટિવેટિંગ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારી બધી દુશ્મન ભૂલોને ખતમ કરો.